બોટાદના ગઢડા સ્વામીના ખાતે હજયાત્રિકોનો વિદાય સમારંભ યોજાયો. બોટાદ જિલ્લાના સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રચલિત એવા ગઢડા સ્વામીના ખાતે આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા મક્કા મદીના ખાતે હજ યાત્રા કરવા જનાર હજ યાત્રિકોનું સન્માન કાર્યક્રમ યોજ્યો હતો. ગઢડાના ટાઉનહોલ ખાતે શહેરના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં હજ યાત્રિકોનું સાલ ઓઢાડી સન્માન કરાયું હતું તેમજ તમામ યાત્રિકોને શુભકામનાઓ આપી વિદાય કરાયા હતા.
આપનો પરિચય?
હું ડૉક્ટર અલી અબ્બાસ ગુલામ અબ્બાસ લાખાણી અને છેલ્લા દસ વર્ષથી અહીંયા ગઢડામાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરું છું અને અત્યારે હાલમાં હજ યાત્રા પર જવાનો મને મોકો મળેલો છે અને એના વિદાય સમારંભનો અત્યારે પ્રોગ્રામ રાખેલો છે, ત્યાં અત્યારે ઉપસ્થિત છું.
કેટલા કેટલા લોકો જવાના છે અને કયા પ્રકારનો આપણો?
ગઢડામાંથી અત્યારે આપણે ટોટલ સોળ જણા જાય છે અને બીજા ગઢડાના રહેવાસી ટોટલ વીસ જણા છે. આફ્ટર આમ જોઈએ તો ચોત્રીસ જણા ગઢડામાંથી અત્યારે હજની યાત્રા ઉપર જઈ રહ્યા છીએ.
કેવા પ્રકારનું આપનું આયોજન છે?
આયોજનમાં એવું હોય છે કે અહીંથી અમારે અમદાવાદ એરપોર્ટ ઉપરથી અમારે ડાયરેક્ટ સાઉદી અરેબિયાની ફ્લાઇટ હોય છે. ત્યાં મક્કા અને મદીના બે શહેરોની અમારે યાત્રા કરવાની હોય છે અને બંને શહેરોમાં અંદાજિત વીસ વીસ દિવસનું અમારું ત્યાં રહેઠાણ હોય છે અને ત્યાં અલ્લાહની બંદગી અને પ્રદક્ષિણા અને એ બધું કરી અને અલ્લાહને રાજી કરી અને અમારે પાછું પરત આવવાનું હોય છે.